શુક્રના ગોચરથી આ ત્રણ રાશિના જાતકોનું ચમકશે ભાગ્ય, થશે આર્થિક લાભ અને મળશે સફળતા. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, ધન, ઐશ્વર્ય, આકર્ષણ અને પ્રેમના કારક ગ્રહ શુક્ર એ ચોક્કસ સમયગાળા પછી રાશિ ચક્રમાં ફેરફાર કરે છે. હાલમાં તે પોતાની રાશિ એટલે કે વૃષભ રાશિમાં વિરાજમાન છે. આ સાથે જ જુલાઈની શરૂઆતમાં એટલે કે 7મી જુલાઈએ તે ફરી એક વખત રાશિ પરિવર્તન કરશે. શુક્ર તેની રાશિ બદલી અને ચંદ્રની રાશિ કર્ક રાશિમાં પ્રવેશ કરશે. કર્ક રાશિમાં શુક્રનું ગોચર કેટલીક રાશિના લોકોના જીવન ઉપર સકારાત્મક અસર કરશે, જ્યારે કેટલીક રાશિના લોકોને સાવચેત રહેવાની જરૂરત છે. તો ચાલો જાણીએ કે શુક્ર કર્ક રાશિમાં જવાથી કઈ રાશિઓને બમ્પર લાભ મળી શકે છે. શુક્ર ગોચરથી સર્વપ્રથમ જે રાશિ ઉપર સકારાત્મક પ્રભાવ પડશે એ છે વૃષભ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે બ વ. શુક્ર વૃષભ રાશિના ત્રીજા સ્થાનમાં પ્રવેશ કરશે. તો આવી સ્થિતિમાં વૃષભ રાશિના લોકોના રચનાત્મક કાર્યમાં વધારો થશે. આવી સ્થિતિમાં તમે પ્રભાવશાળી લોકો સાથે મુલાકાત કરી શકો છો. આ તમારી કારકિર્દી માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. વૃષભ રાશિના વિવાહિત જીવનમાં પણ ખુશીઓ આવશે. આ સાથે તમારી લવ લાઈફમાં સુધારો થશે. વૃષભ રાશિના અપરિણિત લોકોને લગ્નનો પ્રસ્તાવ મળી શકે છે. આ સાથે ભાઈ બહેનના સંબંધો પણ સુધરશે. તમારા જીવન સાથીના સહયોગથી તમે ઘણા કાર્યોમાં સફળતા મેળવી શકશો. આ સાથે જ નોકરી અને ધંધામાં પણ ઘણો ફાયદો થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિ. શુક્ર આ રાશિના પ્રથમ સ્થાનમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં કર્ક રાશિના લોકોને બમ્પર લાભ મળી શકે છે. ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે. તો આવી સ્થિતિમાં તમે દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો. લવ લાઈફના મામલાઓમાં પણ તમને લાભ મળવાનો છે. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે. આ સાથે પ્રમોશનની સાથે બોનસ કે પગાર વધારાનો લાભ પણ મળી શકે છે. જો તમે વ્યવસાયમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન કરો, તેનાથી તમને સફળતા મળી શકે છે. ઉચ્ચ શિક્ષણ મેળવવા ઈચ્છા પૂરી થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો ઘણો જ લાભદાયી સાબિત થશે. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ અને અણ, કન્યા રાશિ. શુક્ર કન્યા રાશિના 11મા સ્થાનમાં પ્રવેશ કરશે. તો આવી સ્થિતિમાં કન્યા રાશિના લોકોને તેમના કરિયરમાં ઘણો ફાયદો થવાનો છે. કર્મસ્થાનમાં શુક્રની ઉપસ્થિતિને કારણે તમારા દ્વારા કરવામાં આવેલી દરેક મહેનત સફળ થશે. લાંબા સમયથી અટકેલા કામ ફરી એક વખત શરૂ થશે. આ સાથે તમારા જીવનસાથી સાથે ચાલી રહેલી સમસ્યાઓનો અંત પણ આવશે.
એકબીજા પ્રત્યેની પરસ્પર લાગણીઓ વિશે ખુલીને વાત કરશો. તેનાથી તમે મુશ્કેલ પરિસ્થિતિઓને સરળતાથી પાર પણ કરી શકશો. મિત્રો, ધન, ઐશ્વર્ય અને સંપદાના કારક શુક્ર ગોચર થવાનું છે. 7મી જુલાઈથી શુક્ર ગ્રહ એ કર્ક રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર વૃષભ, કર્ક અને કન્યા રાશિના જાતકોને આ પ્રમાણે લાભાન્વિત કરવાવાળા સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવી વિડીયોને લાઇક અને શેર કરજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.